જો મિત્રો, અત્યારે આપણે નિહાળી રહ્યા છીએ પુરુષોની ભક્તની ભોજનશાળાને આપણે પ્રસાદી માટે જો આપણે ચાલો હવે પ્રસાદી લઈએ લઈએ અને આપણે ભોજનશાળામાં શું શું જમવાનું છે તે આપણે જોઈશું. તે મારા વિડીયોમાં બન્યા રહેજો ભાઈ.
હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. હિતેશ ટુરિઝમ બ્લોગમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આવ્યા છીએ બોટાદ. બોટાદમાં આપણે આવ્યા શતામૃત મહોત્સવ, એકસો પંચોતેરમો મહોત્સવ છે, ત્યાં આપણે આવ્યા છીએ અને મારી પાસે તમે પાસ જોઈ શકો. જો મિત્રો, આપણે ધીમે ધીમે આગળની તરફ વધી રહ્યા છીએ. આપણે ઠેઠ છેલ્લે લાઈન છે, ત્યાં જવાનું છે, ત્યાંથી પાછી લાઈન આવશે. આપણે મિત્રો થાળી અને બે વાટકા લઈ લીધા છે અને જોઈ શકો છો તમે. તમે લાઈન જુઓ કેવડી છે.
ચાલો મિત્રો, હવે આપણે પ્રસાદ લઈ લઈએ. આપણે જો નિહાળી લઈએ છીએ અત્યારે છે ફાડા લાપસી, ફાડા લાપસી છે, પછી અડદિયો છે મેં મિત્રો, અડદિયો છે મિત્રો, લોટલી, પછી શાક છે, રીંગણા બટેટા, ગાંઠિયા અને દાળ ભાત મિત્રો. જોઈ લો મિત્રો. ચાલો હવે આપણે જમી લઈએ મિત્રો. તો મિત્રો ચાલો આ વીડિયો અહીંયા અત્યારે પૂરો કરવામાં આવ્યો છે. તો અમારો વીડિયો ગમ્યો હોય તો મારી ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરો. જય માતાજી.